હા, કોઈનમેન નરેન્દ્ર સોરઠિયા, Rajkot. મારું જન્મસ્થળ ઉના છે અને હું Rajkotમાં છું. રંગીલા Rajkotમાં ખેલૈયા ઝુમો ઘુમો. એક મને અદ્ભુત શોખ છે વિશ્વભરના સિક્કા અને ચલણી નોટો એકત્રિત કરવાનો. એટલે મેં ભારતના કોઇન્સ અને કરન્સી નોટો આપણા ભારતના કેડિયાની અંદર રાખી અને મેં ખેલૈયાની જેમ રમું. આમની નોટો છે એક રૂપિયો, બે, પાંચ, દસ, વીસ, પચાસ, સો, બસો, પાંચસો, હજાર, બે હજારનો. એ તમામે તમામ મારા સંગ્રહ અંદર છે. એ તમામે તમામ રિપબ્લિકના અહીંયા મૂકેલી છે મેં. અને સિવાયની નોટો અને બ્રિટિશના કોઈન પણ મેં રાખેલા છે. કોઈન કમ્પ્લેટ સાડા સત્તર હજાર જેવું થાય છે, સત્તર હજાર. વિચાર, હું નાનપણથી જ ગરબા રમું છું અને અમારા આ ગરબા રમવાથી એકદમ આનંદ અને વિભોર થાય છે. અને લોકો જે કરતા હોય એના કરતા થોડુંક અલગ બનાવીએ તો આપણે એની ખુશી અલગ હોય છે સર. એટલે મને વિચાર આવ્યો છે. લોકો કહે છે કે આટલી મોટી ઉંમરથી તમે નાચો છો, અરે એના કરતા મને વધારે ખુશી હોય છે કે ગરબા તો રમવા જોઈએ, રમવા જોઈએ, રમવા જોઈએ. ઉંમરનો કોઈ બાદ નથી. માતાજીના ખોળાની અંદર આવો એટલે ખૂંદી એટલે તમને આખું વર્ષ કાંઈ ના થાય.